અલ્યા કરણ,
બોલ સાગર.
આ કમળનું બટન દબાવવાથી આપણને શું મળે?
ગેરંટી મળે.
કેવી ગેરંટી?
ભાઈ, એ ગેરંટી કે દેશમાં કોઈ પણ ગરીબ પરિવાર ભૂખ્યું નહીં ઊંઘે.
અચ્છા.
હમ ગંભીર બીમારીની સારવાર મફત મળશે, દવાઓ સસ્તી રહેશે, જિંદગી નહીં.
વાહ યાર, અને બીજી શું શું ગેરંટી મળે?
ભાઈ, કાશ્મીર હોય કે કન્યાકુમારી, ગુજરાત હોય કે અરુણાચલ પ્રદેશ, સૌ માટે કાયદાઓ સમાન રહેશે અને દેશની લોકસભા અને વિધાનસભાઓમાં આપણી મહિલાઓ પુરુષો સાથે ખભેથી ખભો મિલાવીને ઊભી રહેશે.
હા, ક્યા બાત હૈ યાર!
ભાઈ, આ તો કંઈ જ નથી. ડ્રોન્સ જેવી એડવાન્સ ટેકનોલોજીથી આવશે એગ્રીકલ્ચર સેક્ટરમાં રિવોલ્યુશન.
અને ભાઈ, મેં તો એ પણ સાંભળ્યું છે કે ખેડૂતોને જરૂરી માહિતી મળે ને એના માટે સ્પેશિયલ સેટેલાઇટ પણ લોન્ચ કરવાના છે.
ખાસ તો, અને આપણા જેવા યંગસ્ટરને શું મળશે?
શું મળશે?
ભાઈ, સ્કિલ સાથે સક્ષમ થવાની તક અને એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ પણ.
ક્યા બાત હૈ યાર!
ભાઈ, આ વખતના સંકલ્પ પત્રમાં દરેક સેક્ટરના વિકાસ માટે કેટલા સંકલ્પો લેવાયા છે.
સુપરથી પણ ઉપર.
ભાઈ, આ માત્ર સંકલ્પ નથી, આ છે મોદીની ગેરંટી. અને મોદીની ગેરંટી એટલે ગેરંટી પૂરી થવાની પણ ગેરંટી.
વાહ યાર!
આ વખતે જોજે થર્ડ ટર્મમાં કમળનું કમાલ.
તો ભાઈ, સાથે મળીને કમળનું બટન દબાવીએ મોદી સરકાર લાવીએ.
અને ફરી એકવાર મોદી સરકાર લાવીએ.
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.
નમસ્કાર, બીટીએસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. સુરત ક્રાઇમ બ્રાન્ચને વધુ એક રીઢા આરોપીને પકડવામાં સફળતા મળી છે. મધ્યપ્રદેશની ચિખોડા ગેંગના મુખ્ય સૂત્રધાર દિનેશ કેમતાની સુરત ક્રાઇમ બ્રાન્ચે મધ્યપ્રદેશ ખાતેથી ધરપકડ કરી છે. આરોપી દિનેશ કેમતા સત્તાવીસ ગુનાઓમાં વોન્ટેડ હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. સુરત પોલીસ અનેક નાસતા ફરતા આરોપીઓને પકડી જેલ પાછળ ધકેલી રહી છે ત્યારે વધુ એક કુખ્યાત ગેંગના રીઢા આરોપીને પકડવામાં સુરત ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. ગુજરાત રાજ્ય સહિત અનેક રાજ્યોમાં વાહનોની ચોરી કરી આતંક મચાવનાર મધ્યપ્રદેશના અલીરાજપુરની ચિખોડા ગેંગના મુખ્ય સૂત્રધાર દિનેશ કેવતા મસાણીયાને સુરત ક્રાઇમ બ્રાન્ચે મધ્યપ્રદેશના અલીરાજપુર ખાતેથી ઝડપી પાડ્યો હતો. સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અગાઉ આ ગેંગના આરોપી નજરિયા તોમરને ઝડપી પાડવામાં આવ્યો હતો. તેની પૂછપરછ દરમિયાન તેને તેના અન્ય સાગરીતોના નામ આપ્યા હતા તથા તેની મદદથી દિનેશ કેવતા મસાણીયા સુધી પહોંચવામાં સુરત ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી હતી. વાહન ચોરી કરતી ચિખોડા ગેંગના મુખ્ય આરોપી દિનેશ મસાણીયા સુરત સહિત અન્ય રાજ્યોમાં મળી કુલ સત્તાવીસ ગુનાઓમાં વોન્ટેડ હતો અને છેલ્લા આઠ વર્ષથી તેના અન્ય સાગરીતો સાથે નાસતો ફરતો હતો. સુરત ક્રાઇમ બ્રાન્ચે દિનેશ મસાણીયાની ધરપકડ કરી સુરત શહેર સહિત ગ્રામ્ય વિસ્તારના કુલ એકવીસ ગુનાઓના વણ શોધાયેલા ગુનાઓના ભેદ ઉકેલ્યા છે. તો આરોપી દિનેશ મસાણીયા પાસેથી રૂપિયા ત્રણ લાખ ત્રેપન હજારની મત્તાના કુલ અગિયાર વાહનો કબજે કરી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
છેલ્લા ઘણા સમયથી સુરત શહેરમાં નાસતા ફરતા આરોપીઓ પકડવાની ઝુંબેશ ચાલુ છે. એ ઝુંબેશ દરમિયાન અગાઉ નજરિયા ઉર્ફે કેન્દ્રીય તોમર, રહેવાસી છોટાઉદેપુરનો એક આરોપી ક્રાઇમ બ્રાન્ચે અગાઉ પકડેલો હતો, જે અઢાર ગુનામાં વોન્ટેડ હતો વાહન ચોરીનો. એની પૂછપરછ દરમિયાન એને એક દિનેશ ઉર્ફે હેમતા મસાનિયા, જે સોઠવાનો અલીરાજપુર મધ્યપ્રદેશનો રહેવાસી છે, એની માહિતી અમને આપેલી. એ માહિતીના આધારે ગત તારીખના રોજ અમે નજરિયાને બાતમીના આધારે દિનેશને પકડી પાડેલ છે, જે આરોપી સત્યાવીસ ગુનાનો વોન્ટેડ આરોપી છે. એ વોન્ટેડ આરોપીને પકડી અને આગળની તપાસ ક્રાઇમ દ્વારા શરૂ કરવામાં આવેલી છે. આ આરોપી સુરત શહેરના સત્યાવીસ ગુનામાં વોન્ટેડ છે અને આ આરોપી પોતાના મોજશોખ માટે અમુક વાહન રાખે અને અમુક વાહન વેચી અને રોકડા રૂપિયા મેળવી અને મોજશોખ કરવાની ટેવવાળો આરોપી છે. બહુ જ રીઢો ગુનેગાર છે. એને ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે પકડી પાડે.